જંબુસર તાલુકાની યુવતીને ગંભીર હાલતમાં સુરત સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. યુવતી પર રેપ કર્યા બાદ માર માર્યાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
જંબુસર તાલુકાની યુવતીને ગંભીર હાલતમાં સુરત સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ છે. યુવતી પર રેપ કર્યા બાદ માર માર્યાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ગંભીર ઘટના સામે આવી છે. ચાર યુવકો દ્વારા યુવતીને માર મારી ગંભીર ઈજા પહોંચાડી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનામાં જંબુસર પોલીસે કોઈ કાર્યવાહી ન કરી હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. બીજી બાજુ યુવતીને એક યુવક લઈ ગયો હતો, ત્યારબાદ તે બાઇક ઉપરથી પડી હોવાનું યુવકે જણાવ્યું હતું. સૌપ્રથમ યુવતીની જંબુસરમાં સારવાર કરાવી, ત્યાંથી સુરત સ્મીમેરમાં રિફર કરાઈ હતી. યુવતી પર રેપ કર્યા બાદ માર માર્યાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. હવે સાચું કારણ પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે તેમ છે.
શું નામ આપનું?
સમીરા.
સમીરાબેન, અત્યારે જે પેશન્ટ તમે લાવ્યા છો, કોણ છે તમારું અને શું ઘટના બની?
આ મારી બેન છે. એ બેન છે ને મારા ઘેર રહેતી હતી. સોમવારના એને તે રીતે મળવા એ છોકરાએ સફાને તે રીતે પછી ત્યાં લઈ જઈને એને મારી ને એવું કર્યું. પછી મંગળવારના રાત્રે લઈને આવતો હતો, તે રસ્તામાં મને ખાલી ખાલી એવો ફોન કર્યો કે તારી બેન પડી ગઈ. તો મને કે તું દવાખાને આવ કે. તો મેં ઝીણા ઝીણા છોકરા છે મારા, તે હું ના ગઈ સાહેબ. પછી મેં ના ગઈ, પછી એ પાછા અમારા ઘેર મૂકવા આવ્યા હતા. તો અમે મળી જાય એવી છોકરી હતી, તો અમે ના કીધું કે તું લઈ જા. હવે એને રસ્તામાં બહુ મારેલી છે. મારા ઘેર મૂકવા આવતા હતા ને તો રસ્તામાં એ સફાન, લુકમાન, ઇરફાન ને હસન, એ બધા ચાર.
કોને કોને મારેલી છે? પોલીસ ફરિયાદ કરેલી?
હા, કરેલી.
કઈ જગ્યાએ?
જંબુસર.
શું કાર્યવાહી પોલીસની?
પોલીસ કોઈ કાર્યવાહી નહીં.
હોસ્પિટલે લઈ ગયા હતા તમે પહેલા ત્યાં?
એટલે હા, લઈ ગયા હતા જંબુસર.
ત્યાંથી શું કીધું?
ત્યાં કંઈ કશું કીધું નથી. અમને એવું કીધું કે લઈ જાઓ ભરૂચ, ને ભરૂચ લાવ્યા હતા. ભરૂચ એવું કીધું કે સુરત લઈ જાઓ. સુરત લાવી.
શું માંગ છે તમારી?
અમારે ન્યાય જોઈએ.
અને કેટલા વર્ષની છોકરી, શું નામ?
22 વર્ષ.
શું નામ?
સાહી.
શું લાગે છે તમને, એની સાથે કોઈ એવું કૃત્ય થઈ એવું લાગે છે?
લાગે લાગે.
શું કહેશો તમે?
હા.
શું થયું હશે એની સાથે?
રેપ કરેલો લાગે છે મને, મારેલી બહુ છે.